દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩૦ મે ૨૦૨૫, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો શુક્રવાર. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૧૮, કલમ ૯થી ૧૮. એક દિવસ રાતે પ્રભુએ દર્શન દઈને પાઉલને કહ્યું, ડરીશ નહીં, પણ બોલવાનું ચાલુ રાખ, મૂંગો ન રહેતો, કારણ હું તારી પડખે છું અને કોઈ તારો વાળ વાંકો નહીં કરે. આ શહેરમાં મારા માણસો ઘણા છે. આથી પાઉલ લોકોને ઈશ્વરનો સંદેશ સંભળાવતો ૧.૫ વર્ષ ત્યાં રહ્યો. પછી જ્યારે ગલ્લીયો અખાયા પ્રાંતનો સૂબો હતો ત્યારે યહૂદીઓએ પાઉલ ઉપર એક સામટો હુમલો કર્યો અને તેને અદાલત આગળ લઈ આવી કહ્યું, આ માણસ લોકોને કાયદા વિરુદ્ધ ઈશ્વરની પૂજા કરવા ઉશ્કેરે છે. પાઉલ બોલવા જતો હતો ત્યાં ગલિયોએ યહૂદીઓને કહ્યું, ઓ યહૂદીઓ, આ જો દુરાચાર કે ગુનાને લગતી બાબત હોત તો મેં તમારી ફરિયાદ ધીરજથી સાંભળી હોત, પણ આ તો શબ્દો, નામો અને તમારા કાયદાને લગતો ઝઘડો છે, એટલે તમે જ એ પતાવો, હું એમાં વચ્ચે પડવા માંગતો નથી. એમ કહીને તેણે તેમને અદાલતમાંથી બહાર કઢાવી મૂક્યા. પછી લોકોએ સભાગૃહના અધ્યક્ષ સોસ્થેનેસને પકડીને અદાલતની સામે જ માર માર્યો, પણ એ બધાની ગિલિયોએ લગારે પરવા ન કરી. આ પછી પણ પાઉલ ઘણા દિવસ ત્યાં રહ્યો અને પછી ધર્મબંધુઓની વિદાય લઈને પ્રિસ્કિલા અને અક્વિલા સાથે વહાણ માર્ગે સિરિયા જવા નીકળ્યો. કેન્ક્રિયામાં તેણે વાળ ઉતરાવી નાખ્યા, કારણ તેને બાધા હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૬, કલમ ૨૦થી ૨૩. હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, છતાં તમારો શોક આનંદમાં પલટાઈ જશે. પ્રસૂતિ વખતે સ્ત્રીને વેદના થાય છે, કારણ તેની ઘડી ભરાઈ ગઈ હોય છે. પણ બાળકને જન્મ આપ્યા પછી જગતમાં એક બાળક જન્મ્યું એના આનંદમાં તે વેદના ભૂલી જાય છે. તે જ પ્રમાણે અત્યારે તમે શોક અનુભવો છો, પણ હું તમને ફરી દર્શન આપીશ એટલે તમારું હૈયું હરખાઈ ઉઠશે અને તમારો હરખ કોઈ લૂંટી નહીં શકે. એ દિવસ આવશે ત્યારે તમે મને કશું જ નહીં પૂછો. હું તમને સાચે સાચ કહું છું કે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.